જૂનાગઢના વંથલી તાલુકાના ધંધુસર ગામ નજીક પસાર થતી ઉબેણ નદીના પુલમાં ગઈકાલે યુવાન ડૂબ્યા હોવાની શંકાનો મામલો. ગઈકાલે ઉબેણ નદી જે ધંધુસર ગામથી પસાર થઈ છે તેના પુલમાં એક યુવાન ડૂબ્યો હોવાની શંકાના આધારે ફાયર ટીમ દ્વારા શોધખોળ ચાલુ હતી. 30 કલાકથી પણ વધુ સમયથી શોધખોળ ચાલી રહી હતી, ત્યારે આજે વહેલી સવારે સમીર ટાંક ઉંમર વર્ષ 28 નામના શખ્સની લાશ ઉબેણ નદીમાંથી મળી આવી છે. ફાયર વિભાગની ટીમ દ્વારા 30 કલાકથી પણ વધારે સમયથી શોધખોળ કરી રહ્યા હતા. સવારે 9 વાગે આ લાશ મળી આવી છે. યુવાન મધુરમ વિસ્તારના અદિતિનગરમાં રહેતો હતો અને રાજકોટ કારખાનું ધરાવતો હતો. દિવાળીની રજામાં અહીં આવ્યો હતો. અચાનક જ ગત રાત્રિના 3 વાગ્યે નીકળ્યા બાદ ઘરે પરત ફરેલ ન હોય ઉબેણ નદીના પુલમાં મોબાઈલ, એક્ટિવા તેમજ પાકીટ મળી આવેલ. આથી નદીમાં ડૂબ્યું હોવાની શંકાના આધારે ફાયર વિભાગની તરવૈયા દ્વારા 30 કલાકથી પણ શોધખોળ કરી રહ્યા હતા. ત્યારે કયા કારણોસર યુવાન ડૂબ્યો હોય તે અંગેની તપાસ હાલ પોલીસ કરી રહી છે.